ન્યૂબોર્ન બેબીની કેરમાં આપણે મહત્વમાં ત્રણ વસ્તુ જોવાની હોય છે. એક બેબીનું ફીડિંગ, બ્રેસ્ટ ફીડિંગ, એક બેબીનું ટેમ્પરેચર મેન્ટેન રાખવું અને બીજું બેબીની ડેલી રૂટીન કેર. તો સૌથી પહેલા સૌથી અગત્યની વસ્તુ છે કે બેબીને બ્રેસ્ટ ફીડિંગ કરાવવું જોઈએ. માત્ર ને માત્ર till six months exclusive breast feeding કરાવવું જોઈએ. પછી બીજું છે કે બેબીનું ટેમ્પરેચર મેન્ટેન કરવું જોઈએ. ન્યૂબોર્ન બેબીમાં જનરલી હાઇપોથર્મિયાના ચાન્સીસ સૌથી વધારે હોય છે, એટલે કે બેબી પોતાનું ગરમી, શરીરની ગરમી બહુ જલ્દી ગુમાવી દે છે. એટલે એ ગરમી જલ્દી ના ગુમાવે એના માટે આપણે એનું ધ્યાન રાખવું જોઈએ. હાઇપોથર્મિયા રોકવા માટે બેબીને પ્રોપર કવર કરવી જોઈએ, હાથ પગના મોજા પહેરાવવા જોઈએ અને માથામાં કેપ પહેરાવવી જોઈએ. અને ત્રીજું છે કે બેબીની રૂટીન કેર, જેમાં બેબીની રૂટીન કેરમાં બેબીના ડાયપર ચેન્જ કરવા, કે બેબીને ક્યારે નવડાવવું જોઈએ, કે બેબીને કેમનું સુવડાવવું જોઈએ, કે બેબીને બર્પિંગ કરાવવું જોઈએ, એ બધું આવે. જનરલી ન્યૂબોર્ન બેબીને ઓન ડિમાન્ડ ફીડિંગ આપવું જોઈએ. ઓન ડિમાન્ડ ફીડિંગ એટલે બેબી જ્યારે જ્યારે માગે ત્યારે. બેબી ક્યારે માગે ક્યારે કે બેબી જ્યારે ભૂખ્યું થાય ત્યારે, રડે ત્યારે ફીડિંગ કરાવવું જોઈએ. જનરલી ન્યૂબોર્ન બેબીને બે થી ત્રણ કલાક એટલે ટુ ટુ થ્રી આવર્સ પર ફીડિંગ કરાવવું જોઈએ, બ્રેસ્ટ ફીડિંગ કરાવવું જોઈએ. જનરલી બાળક ભૂખ્યું થાય ત્યારે એને અમે હંગર ક્યુઝ કહીએ, એટલે કે બાળક એની નિશાનીઓ આપે. જનરલી બાળક ભૂખ્યું હોય એટલે શરૂઆતમાં એની એક્ટિવિટી વધે, એ એના હાથને ચૂસે, એના હોઠને ચૂસે, એની જીભ વારે ઘડે બહાર લાવે. ધીમે ધીમે આગળના સ્ટેજીસમાં એની એક્ટિવિટી વધી જાય અને છેલ્લા સ્ટેજમાં બાળક રડવાનું ચાલુ કરે અને ઘણું વધારે રડે. આ બધા હંગર ક્યુઝ છે. આ ક્યુઝને આપણે ઓળખીને પ્રોપર ટાઈમે જો ફીડિંગ કરાવીએ તો બેબી જલ્દી શાંત. ટીલ સિક્સ મંથ્સ બેબીને એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ આપવું જોઈએ, એટલે બ્રેસ્ટ ફીડિંગ સિવાય ઉપર બીજું કશું જ ના આપવું જોઈએ. છ મહિનાની ઉંમર પછી બાળકને આપણે કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ સ્ટાર્ટ કરતા હોઈએ છીએ. કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ અથવા સપ્લિમેન્ટરી ફીડિંગ એટલે બ્રેસ્ટ ફીડિંગ ઉપરાંતનું ઉપરનું ખાવાનું. હવે શરૂઆત આપણે કઈ રીતના કરવી જોઈએ? બાળક અત્યાર સુધી બ્રેસ્ટ ફીડિંગ પર હતું, હવે આપણે એને સોલિડ એટલે સેમી સોલિડથી સોલિડ ફૂડ તરફ લઈ જઈશું. શરૂઆતમાં આપણે બાળકને દિવસમાં બે વાર ખાવાનું આપવું જોઈએ ઉપરનું, અને શરૂઆત બે સ્પૂનથી ચાલુ કરવી જોઈએ. તો આપણે શું ચાલુ કરીશું? તો બાળક અત્યાર સુધી મધરના ફીડિંગ ઉપર હતું, તો એના પરથી આપણે થોડું સેમી સોલિડ, તો શરૂઆતમાં જેમ કે ખીર આપી શકીએ, રાબ આપી શકીએ, લચકો દાળ આપી શકીએ, ખીચડી આપી શકીએ, થોડો શીરો આપી શકીએ. ફ્રૂટ છે કે જે પોચા છે, જેને જલ્દીથી મેશ કરી શકાય છે, જેમ કે બનાના છે, એપલ છે, ચીકુ છે, એ આપી શકીએ. બીટ છે, ગાજર છે, દૂધી છે, એ બધા વેજીટેબલ્સને તમે બોઇલ કરીને મેશ કરીને આપી શકો. જેમ જેમ બાળકની ઉંમર વધતી જાય એમ એમ એનો ઉપરનો ખાવાનો ખોરાક આપણે વધારતા જઈ શકીએ. જેમ કે બાળક છ મહિનાનું છે તો આપણે એને દિવસમાં બે વાર બે ચમચી આપીએ છીએ. પછી બાળક સાતથી આઠ મહિનાનું થાય તો એને આપણે આ જ ખાવાનું દિવસમાં ત્રણ વાર આપી શકીએ. એનો ખાવાનો જે ખોરાક છે એ અડધી વાડકી જેટલો, એટલે લગભગ સો થી દોઢસો એમએલ જેટલો આપી શકીએ. પછી જેમ જેમ બાળકની ઉંમર નવ થી દસ મહિના જેટલી થાય એટલે કે એનું ખાવાનું દિવસમાં ત્રણ વાર પ્લસ એક વખતનું સ્નેક, સ્નેકમાં તમે ફ્રૂટ આપી શકો અને જે એની ખાવાની ક્વોન્ટિટી છે એ દોઢસો થી બસો એમએલ એટલે પોણી વાડકી જેટલી કરી શકો. અને બાળક જ્યારે એક વર્ષનું થાય ત્યારે લગભગ ત્રણ વખત એનું મેજર મિલ પ્લસ બે સ્નેક આપી શકો તમે એના. અને આ વખતે એની ક્વોન્ટિટી લગભગ એક વાડકી જેટલી હોવી જોઈએ. જનરલી બાળક એક વર્ષનું થાય ત્યારે ફેમિલી પોટ ડાયટ, એટલે કે તમારા ઘરમાં તમારા માટે તમે જે જમવાનું બનાવ્યું હોય એ બધું જ બાળકને આપી શકો છો. ખાલી ધ્યાન એ રાખવું જોઈએ કે ફર્સ્ટ ફર્સ્ટ વન યરમાં બાળકને શુગર અને સોલ્ટ અવોઇડ કરવા જોઈએ. આફ્ટર ઈચ ફીડ બાળકને જ્યારે તમે બ્રેસ્ટ ફીડિંગ કરાવો છો ત્યારે આપણે બર્પિંગ કરાવવું જોઈએ, કારણ કે દરેક વખતે ફીડિંગ સાથે, કારણ કે બાળકનું જે બર્પિંગ જે ફીડિંગ છે એ હંમેશા સકિંગની પ્રોસેસથી આવવાનું છે, એટલે સકિંગ ફીડની સાથે સાથે બાળક એરને પણ ઇન્જેસ્ટ કરે છે, તો આના લીધે બાળકના પેટમાં બહુ બધો ગેસ કલેક્ટ થાય છે, જેના લીધે એને અનકમ્ફર્ટેબલ ફીલ થાય છે. ક્યારેક ક્યારેક બાળક એને બધું વોમિટની જેમ બહાર પણ કાઢે છે. આ બધું ન થાય એના માટે થઈને બાળકને બર્પિંગ કરાવવું જોઈએ. બાળકને બર્પિંગ કરાવવા માટે એવરી આફ્ટર એવરી ફીડ પંદરથી વીસ મિનિટ જેવું ખભે રાખવું જોઈએ. એની પીઠ પીઠને ધીમે ધીમે થાબડવી જોઈએ, જેથી એનો બધો ગેસ ધીમે ધીમે થઈને બહાર નીકળી જાય. જનરલી ન્યૂબોર્ન, તાજું જન્મેલું બાળક દિવસના સોળથી અઢાર કલાક જેટલું ઊંઘે છે, એટલે એનો મતલબ એમ કે બાળક ખાલી ફીડિંગ કરવા માટે જ ઉઠશે. આફ્ટર ઈચ ફીડિંગ બાળક બે થી ત્રણ કલાક જેટલું સૂઈ જશે. જન્મ પછી બાળકને બીસીજીની રસી, ડાબા હાથે બીસીજીની રસી આપે છે, ઓરલ પોલિયો વેક્સિન અને હિપેટાઇટિસ બીની વેક્સિન આપવામાં આવે છે. એના પછીની વેક્સિન શેડ્યુલ પ્રમાણે આપવામાં આવે છે. બાળકનું ડાયપર બદલવાનો કોઈ ફિક્સ ટાઈમ નથી હોતો, પણ જ્યારે જ્યારે બાળકનું ડાયપર સોઇલ્ડ હોય, એટલે જ્યારે બાળકે યુરિન અથવા સ્ટૂલ પાસ કર્યું હોય અને રડતું હોય ત્યારે તમારે ડાયપર ચેન્જ કરવું જોઈએ, જેના લીધે એને ડાયપર રેશ ના થઈ જાય.
નવજાત બાળકને તમારે જનરલી એનું કોર્ડ ખરી જાય, એટલે કે નાળ ખરી જાય ત્યારે એના પછીથી નવડાવવું જોઈએ. તો જનરલી કોર્ડ એ સાતથી ચૌદ દિવસની અંદર ખરતો હોય છે, એટલે કે પહેલા અઠવાડિયામાં બાળકને નવડાવવું ના જોઈએ. એની એની જગ્યાએ બાળકને સ્પોન્જિંગ કરવું જોઈએ. ગરમ હુંફાળા પાણીથી આખા શરીરને સુતરાઉ મુલાયમ કપડાથી સાફ કરવું જોઈએ. એના પછીથી જ એકવાર કોર્ડ ખરી જાય એના પછીથી જ તમારે નવડાવવું જોઈએ. નવજાત શિશુનું તમારે માતાના ધાવણ સિવાય શરૂઆતના છ મહિનામાં કશું જ ના આપવું જોઈએ. જે જૂની પ્રેક્ટિસીસ છે, જેમ કે ગળથુથી મધ આપવું, ઘસારો આપવો જન્મ પછી, એ બધી વસ્તુઓને અવોઇડ કરવી જોઈએ. બાળકને ગરમ, બાળકનું શરીર ઠંડુ એટલે હાઇપોથર્મિયા થવાના ચાન્સીસ બાળકમાં સૌથી વધારે હોય, એટલે બાળકને જનરલી ટોપી, હાથ પગના મોજા અને કવર કરીને રાખવું જોઈએ, પણ ઓવર હીટિંગ પણ ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ. બાળકને બીજું એ કે બહુ જોરથી શેક ના કરવો જોઈએ, એના લીધે એના બ્રેનને ઇન્જરી પણ થઈ શકે છે.